પાણી પાણી થયા હતા. ત્યારે જળસપાટી વધતા મહીસાગર નદીનું રૌદ્ર સ્વરૂપ જોવા મળી રહ્યું છે. ખેડાથી વડોદરા જિલ્લાનો એક છેડો અહીંયા સંપૂર્ણપણે કપાયો હોય, સંપર્ક વિહોણા થયા હોય તેવા આ દ્રશ્યો સામે આવ્યા છે. ગળતેશ્વરનો મહીસાગર ઓવરબ્રિજ પાણીમાં ગરકાવ થયો છે. ગળતેશ્વરથી વડોદરા ડેસરને જોડતો આ ઓવરબ્રિજ કે જે પાણીમાં ગરકાવ થયો છે. બ્રિજ સંપૂર્ણ રીતે પાણીમાં ગરકાવ થતા લોકોને હાલાકી થઈ રહી છે. પોલીસનો ચુસ્ત બંદોબસ્ત છે અને નીચાણવાળા વિસ્તારોમાં પણ એલર્ટ આપવામાં આવ્યું છે. ત્યારે ખેડાના વણાકબોરી વિયરમાંથી મહાનદી કે જેનું પાણી છોડવામાં આવ્યું છે. વણાકબોરી વિયરમાંથી 3.50 લાખ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. અહીંયા ખેડાથી વડોદરાને જોડતો આ બ્રિજ કે જે સંપૂર્ણપણે ગળતેશ્વરનો આ બ્રિજ પાણીમાં ગરકાવ થયો છે. ગળતેશ્વર મહાદેવ મંદિર પાસે આવેલો આ બ્રિજ પાણીમાં ગરકાવ થયો છે. ખેડા અને આણંદ જિલ્લાના મહી કાંઠાના ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. કાંઠાના ગામોના સરપંચ અને તલાટીને સ્થળ ન છોડવાની પણ સૂચના આપવામાં આવી છે.
Kheda જિલ્લાના ગળતેશ્વર તાલુકામાંથી પસાર થતી મહીસાગર નદીનું આજે રૌદ્ર સ્વરૂપ જોવા મળી રહ્યું છે. દ્રશ્યો બતાવીશ તમને કે આ મહીસાગર નદી છે. મહીસાગર નદીમાં ગત રાત્રિના સમયે ઉપરવાસમાં થયેલા ભારે વરસાદને લઈને 3.5 લાખ ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવ્યું હતું. વણાકબોરી ડેમમાંથી આ પાણી છોડવામાં આવ્યું છે. પાનમ ડેમ અને કડાણા ડેમ વણાકબોરી વિયરમાં આજે પાણી છોડવામાં આવ્યું હતું, જેને લઈને હાલમાં અત્યારે મહીસાગર નદી છે તે સાગર જેવું રૌદ્ર સ્વરૂપ ધર્યું છે. ગળતેશ્વર અને ઠાસરા તાલુકામાંથી આ નદી કિનારે રહેતા ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે અને ગ્રામ પંચાયતના સરપંચ અને તલાટીને જગ્યા ના છોડવા માટે વહીવટીતંત્ર દ્વારા આદેશ કરવામાં આવ્યો છે. હાલ આપણે જે આ દ્રશ્યો બતાવીશ તમને, વાત કરીશ કે આ ગળતેશ્વર તાલુકાના ગળતેશ્વર મહાદેવ મંદિર પાસેનો જે બ્રિજ છે, આ બાજુ ખેડા જિલ્લો અને સામેની સાઈડે વાત કરીએ તો વડોદરા જિલ્લાની બોર્ડર આવેલી છે. જ્યાં જે એક કોઝવે બ્રિજ હતો તે પાણીમાં 5 ફૂટથી વધારે બ્રિજ ડૂબી ગયો છે અને તેની ઉપરથી પણ પાણી પસાર થઈ રહ્યું છે. હાલ વાત કરવામાં આવે તો વહીવટી તંત્ર દ્વારા સાવચેતીના પગલે મહીસાગર નદી કિનારાના ગામો પર લોકોને એલર્ટ કરવામાં આવ્યા છે. કિશન રાઠોડ સાથે Gujarat First, Kheda.